Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વણકર સમાજના આગેવાન અને પૂર્વ કોંગ્રેસ પ્રમુખ ખીમજીભાઈ વી સિંધવનું અવસાન, હજારો લોકોએ અંતિમ યાત્રામાં આપી શ્રદ્ધાંજલિ. સુરેન્દ્રનગર જિલ્લા વણકર સમાજ ભવન જોરાવરનગરના પ્રથમ પ્રમુખ, પૂર્વ સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તેમજ વણકર સમાજના આદરણીય ખીમજીભાઈ વી સિંધવના 30/6/2025ના સોમવારના રોજ 80 વર્ષની ઉંમરે લાંબી બીમારી બાદ આપણા સૌની વચ્ચેથી અંતિમ વિદાય લીધી છે. તેમની તારીખ 1/7/2025ને મંગળવારના રોજ સવારે 8:30 કલાકે તેમની અંતિમ યાત્રા એમના નિવાસસ્થાન જોરાવરનગરથી નીકળી હતી. આ યાત્રામાં 3000થી વધુ લોકો જોડાયા હતા. તેમના પરિવારજનોમાં પત્ની, બે પુત્રો અને બે બહેનો છે. સિંધવ પરિવાર બહુ જ મોટું છે. તેઓ મુંજપર ગામના વતની છે. તેમના અંતિમ સંસ્કાર વિધિમાં ગુજરાત વિધાનસભાના દંડક અને ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, પાટડીના ધારાસભ્ય પી કે પરમાર, પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી, પૂર્વ ધારાસભ્ય મનુભાઈ મકવાણા, સુરેન્દ્રનગર જિલ્લા વણકર સમાજ ભવનના પ્રમુખ મુકેશભાઈ પી મકવાણા, સામાજિક કાર્યકર અને ત્રિકમ સાહેબ જગ્યાના ટ્રસ્ટી સનતભાઈ વાઘેલા તેમજ નામી અનામી સૌ સમાજબંધુઓ, ભાઈઓ, નિવૃત્ત અધિકારીઓ, સંસ્થાના પ્રમુખો, આગેવાનો, ઉદ્યોગપતિ લોકો બહુ મોટી સંખ્યામાં અંતિમ યાત્રામાં હાજરી આપી હતી. ખીમજીભાઈ વી સિંધવ સાહેબ પૂર્વ કોંગ્રેસ પ્રમુખ, પૂર્વ વણકર સમાજવાડીના પ્રમુખ, સુરેન્દ્રનગર જિલ્લા વણકર સમાજ ટ્રસ્ટને ઊભું કરનાર, ખાદી ગ્રામોદ્યોગ વિકાસ અને ગરીબ લોકોના દાતા, આખું જીવન સમાજ સેવામાં સમર્પિત કરી દેનાર આજે આપણી વચ્ચે નથી અને તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. તેમનો દેહ પંચભૂતમાં મળી ગયો. તેમના કુટુંબ ઉપર આવી પડેલી આ વિપત્તિ સહન કરવાની પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે તેવી સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક ભીખાભાઈ મકવાણા પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ, કડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.